નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચ્યાસીથી પંદરસો ને ચૌદ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો રૂપિયા પૂરા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો દસથી ચૌદસો ને બાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બાવનથી ચૌદસો ને નેવું રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ઇઠોતેર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પાસઠ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને સોળ રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને ચોવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકોતેરથી પંદરસો ને અગિયાર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છોતેરથી ચૌદસો ને એકાવન રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને બાર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંશીથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.